આપ જોઈ રહ્યા છો Spark Today News. Poicha નદીમાં ડૂબી જવાની દુર્ઘટનામાં બાકીના એક વ્યક્તિને શોધવા માટે નર્મદા નદીમાં પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને ફાયર વિભાગની ટીમ દ્વારા જ સઘન શોધખોળ હાથ ચાલી રહી છે. પોઈચા નર્મદા નદી ત્રિવેણી સંગમ ખાતે જ ડૂબી જવાની ઘટનામાં પાણીમાં ગરકાવ થયેલા સુરત સ્થિત પરિવારમાંથી કુલ 6 વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા હતા, ત્યારે જે શોધખોળ છે તે ચાલી રહી હતી. મિત્રો, હજી પણ ચાલી રહી છે. આ કરુણાંતિક સ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં જિલ્લા વહીવટી તથા નર્મદા કંટ્રોલ ઓથોરિટી સાથે જ પરામર્શમાં રહીને નર્મદા નદીમાં છોડવામાં આવતું પાણી બંધ કરી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની બે ટુકડીને મદદમાં લેવામાં આવી છે. સતત શોધખોળ કરવામાં આવી રહી છે, તે માટે રાત અને દિવસ એક કરી રહ્યા છે.
નમસ્કાર. આપણે ગઈકાલેથી જે 8 જણ નદીની અંદર ડૂબ્યા હતા એમાંથી એક જણને બચાવી લેવામાં આવ્યા હતા. એ બાદ 7 જણની સતત શોધખોળ ચાલુ હતી. એમાં ગઈકાલે રાત સાંજ સુધીમાં આપણને ટોટલ 6 જણની બોડી છે એ મળી ગયેલ છે અને એમને પરિવારને સુપ્રત કરવામાં આવેલ છે. હજી પણ એક બાળક છે 7 વર્ષનું, જેની બોડી મળી શકેલ નથી અથવા આપણે ક્યાંય શોધી શક્યા નથી. એના માટે આજ સવારથી જ સતત શોધખોળ ચાલી રહી છે. શોધખોળમાં માનનીય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ટોટલ એનડીઆરએફની 5 બોટ્સ છે અને એનડીઆરએફની બે ટીમ્સ છે. એક ટીમ અહીં પોઈચા ત્રિવેણી સંગમ ખાતે સ્ટેશન કરવામાં આવેલી છે, બીજી ટીમ છે એ પોઈચા બ્રિજની નીચે સ્ટેશન કરવામાં આવેલી છે. એ સિવાય બરોડાથી 2 ટીમ આવેલી છે, એમની 2 બોટ્સ છે. ભરૂચની એક બોટ છે, કરજણની એક બોટ છે અને રાજપીપળા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની એક ટીમ છે એ કામે લાગેલી છે. આ સિવાય આમ ટોટલ લગભગ અત્યારે 150થી વધારે બચાવકર્મીઓ જે છે લાપતાની શોધમાં કામગીરી લાગેલા છે. એ બાદ પણ આજ સવારે 5, 5:30થી નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ પણ ડેમમાં પાણી છોડવાનું બંધ કરી દીધેલું છે. એનાથી અત્યારે ડેમની અંદર પાણીનું સ્તર ઘણું નીચું ગયું છે. એટલે આપણે એવી આશા રાખીએ કે આપણી આ મહેનતથી જલ્દીથી જલ્દી આપણને એક જે બાકી 7 વર્ષનું બાળક છે એમની પણ બોડી મળી જાય.